નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. આજના મોંઘવારીના યુગમાં દીકરીઓને પરણાવવાનો આર્થિક બોજ ન પડે તે માટે શ્રી વીરમાયા વણકર સમાજ સુધારક સમૂહ લગ્ન સમિતિ આયોજિત બાયડ તાલુકા સંલગ્ન પાંચ પરગણાની દીકરીઓને માન સન્માન સાથે એક જ મંડપ નીચે પરણાવી વિદાય કરતા સમૂહ લગ્ન સમાજ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. ત્યારે વીરમાયા વણકર સમાજ દ્વારા સમાજ સેવાનો યજ્ઞ પ્રજ્વલિત કરી સમૂહ લગ્નના ઉમદા કાર્ય સમાજ માટે સમર્પિત કરીને ઉભરાણ ખાતે પાંચમો સમૂહ લગ્નોત્સવના સમાજ કાર્યમાં સોળ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સાથે કન્યાદાનમાં સમાજના દાતાઓ દ્વારા અઠ્ઠાવન જેટલી સોના ચાંદી ઘર વખરીની વસ્તુઓ સહિત દીકરીઓને અર્પણ કરી કન્યાદાન કર્યું હતું. આ સમૂહ લગ્નમાં સોળ નવ દંપતીઓને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. દાતાઓ થકી આ સમૂહ લગ્નને દીપાવનાર અધ્યક્ષ, ઉદ્ઘાટકશ્રીઓ, સમારંભના મુખ્ય મહેમાનો, અતિથિ વિશેષશ્રીઓ અને કરિયાવરના દાતાઓનો ફૂલહાર પહેરાવીને અને શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. આ પ્રસંગે સમાજના હોદ્દેદારો, સમાજના લોકો ગરબા અને ટીમલીના તાલે ઝૂમીને પાંચમા સમૂહ લગ્નનો અનેરો આનંદ માણ્યો હતો. શ્રી વીરમાયા વણકર સમાજ સુધારક સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ જયંતિભાઈ પરમાર, મહામંત્રી નટવરભાઈ વણકર, ખજાનચી નરેશભાઈ પરમાર, ઉપપ્રમુખ આર કે મકવાણા, કાંતિભાઈ પરમાર, સહમંત્રી બુધેશ્વરભાઈ કાપડિયા, જીતુભાઈ મકવાણા, આંતરિક ઓર્ડિનર સુરેશભાઈ પરમાર તેમજ સર્વે હોદ્દેદારો અને સભ્યોએ જહેમત ઉઠાવીને અને પોતાની સમૂહ લગ્નની સોંપેલ કામગીરીને જવાબદારીપૂર્વક નિભાવીને પાંચમા સમૂહ લગ્નોત્સવને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
ગાબટ બેતાળીસ પરગનાના ઉભરાણ મુકામે પાંચમો સમૂહ લગ્ન ધામધૂમપૂર્વક અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ યોજાયો. તેની અંદર હું પોતે મંત્રી તરીકે, એટલે કે વણકર નટવરભાઈ રેવાભાઈ ગામ ગાબટના તરીકે મેં પદ સંભાળ્યું હતું. પ્રમુખ તરીકે જયંતિભાઈ પરમારે પદ સંભાળ્યું હતું. ગાબટ બેતાળીસના ઉભરાણ મુકામે જે સમૂહ લગ્ન થયો તેની અંદર સોળ દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને તેમાં દરેક સમાજે, વણકર સમાજના દરેક સભ્યોએ પૂરેપૂરો સાથ અને સહકાર આપી અને ભવ્યથી અતિભવ્ય જે લગ્ન સમૂહ લગ્નોત્સવ છે તે ઉજવાયો હતો. તેની અંદર નરેશભાઈ એન્જિનિયર છે, રત્નાભાઈ પીએસઆઈ છે, ડીડી મકવાણા છે, નાથાભાઈ વણકર છે, કાંતિભાઈ પરમાર છે, એ સિવાયના અન્ય ઘણા હોદ્દેદારોએ રસપૂર્વક ભાગ લઈ અને સમૂહ લગ્નોત્સવને સફળ બનાવ્યો હતો. સમૂહ લગ્નોત્સવની અંદર દીકરીઓને, સોળ દીકરીઓને સોળ વસ્તુઓ અરે અઠ્ઠાવન વસ્તુઓ આપી અને તેમને એમ કે ઘર ઘર માટે જરૂરી અઠ્ઠાવન વસ્તુઓ આપી અને તેમને વિદાય કરવામાં આવી હતી. અઠ્ઠાવન વસ્તુઓમાં સોના, ચાંદી, તિજોરી, પલંગ, પેટી પલંગ છે, રસોડા સેટ છે, એ સિવાય એમને નાની મોટી થઈ અને કુલ અઠ્ઠાવન વસ્તુઓ આપી હતી. પાંચમો સમૂહ લગ્ન ઉભરાણ મુકામે, એટલે કે ગાબટ બેતાળીસના ઉભરાણ મુકામે યોજાયો હતો. તેમાં સમાજે માતબર દાન આપ્યું હતું, દીકરીઓને દાન પણ આપ્યું હતું અને દાન આપી અને ભવ્યથી અતિભવ્ય સમૂહ લગ્ન ઉજવાયો. લોકો આનંદની લાગણી સાથે બહુ ખુશ થઈ અને સમૂહ લગ્નને વધાવ્યો છે.
જોરદાર શહેર પ્રમુખ ભાજપ રણજીતભાઈનું અમે સ્વાગત કરીએ છીએ. Welcome Ranjitbhai અને રાકેશભાઈ પત્રકાર, એમનું પણ સ્વાગત કરીએ છીએ.